તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય દ્વારકાધીશ બધાને. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું આપણી આ યુટ્યુબ ચેનલ Halar online સ્ટડીમાં ફરી એક વખત સ્વાગત છે મિત્રો. તો ચલો મિત્રો, આવી ગયા છીએ મિત્રો આપણે ભૂગોળના ફરી એક નવા video સાથે.
તો ચાલો મિત્રો, જોઈએ આપણે ઉચ્ચ પ્રદેશ વિશે. કયા? તો કે દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશને. દ્વીપકલ્પીય એટલે મિત્રો આપણું જે આ દક્ષિણ ભારત છે તે દ્વીપકલ્પીય ભારત તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે આગળનો જે video જોઈએ મિત્રો, તેમાં આપણે માળવાના ઉચ્ચ પ્રદેશ વિશે વાત કરી ચૂક્યા છીએ. મિત્રો, માળવાનો ઉચ્ચ પ્રદેશ છે તે કુલ કેટલા? તો કે ત્રણ રાજ્યોમાં ફેલાયેલો છે: રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં ફેલાયેલો છે. હવે મિત્રો, આ રાજસ્થાન અને યુપી, આ એટલા ત્રણ રાજ્યોમાં ફેલાયેલો છે. એમાં મિત્રો બધા જે રાજ્યમાં અલગ અલગ જે ભાગ છે તેને અલગ અલગ નામે ઓળખવામાં આવે છે. આપણા જેમ પર્વતો હોય તેની અલગ અલગ ટેકરીઓ હોય એને અલગ અલગ નામે અલગ જિલ્લામાં ઓળખવામાં આવે છે. એવી જ રીતે આ આપણે છે. હવે જે મિત્રો આપણે મધ્યપ્રદેશ છે તેમાં આ માળવાના ઉચ્ચ પ્રદેશ એક તો આવેલો જ છે, એના સિવાય કયો? તો કે ગ્વાલિયર. ગ્વાલિયરનો ઉચ્ચ પ્રદેશ ક્યાં? તો કે મધ્યપ્રદેશમાં આવેલો છે, જે માળવાના ઉચ્ચ પ્રદેશના જ ભાગરૂપે છે. ત્યાર પછી જે આપણે રાજસ્થાન છે, રાજસ્થાન છે તેમાં આ જે માળવાનો ઉચ્ચ પ્રદેશ છે તેના ભાગરૂપે કયું? તો કે બધેલખંડનો ઉચ્ચ પ્રદેશ. કયો? તો કે બધેલખંડનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે. જ્યારે એવી જ રીતે જે ઉત્તર પ્રદેશ છે ત્યાં કયો? તો કે બુંદેલખંડ. મિત્રો, બુંદેલખંડ બંને અલગ અલગ ન થઈ જાય, યાદ રાખજો. ઉત્તર પ્રદેશમાં બુંદેલખંડ છે, જ્યારે રાજસ્થાનમાં બધેલખંડ છે. ગ્વાલિયરનો ઉચ્ચ પ્રદેશ મધ્યપ્રદેશમાં, જ્યારે માળવાનો ઉચ્ચ પ્રદેશ છે તે પણ ત્યાં જ આવેલો છે. હવે મિત્રો આપણે એના વિશે ચર્ચા કરી છે. જ્યારે મિત્રો કોહિનોર હીરો છે જે ગોલકોંડાની ખીણમાંથી મળી આવેલો છે, તો એ આપણે આગલા વિડીયોમાં માહિતી મેળવી છે, તો એ video તમે ન જોયો હોય તો જોઈ લેજો. આજે આપણે મેળવશું છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશ અને દંડકારણ્યના ઉચ્ચ પ્રદેશ વિશે માહિતી. આના વિશે મિત્રો એટલી કંઈ જાજી ડિટેલમાં છે તો નહીં, પણ ચલો જોઈ લઈએ. તો ચલો શરૂ કરીએ. હવે જે મિત્રો આપણે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ છે તેના વિશે માહિતી મેળવીએ તો છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ છે તે મિત્રો ઝારખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ રાજ્ય તેમજ ઓડિશા અને છત્તીસગઢ રાજ્યમાં ફેલાયેલો છે. આમાં મિત્રો જે આ આટલા રાજ્યમાં ફેલાયેલો છે, પણ તેનો મુખ્ય ભાગ કયા? તો કે આપણે ઝારખંડ રાજ્યમાં જ ફેલાયેલો છે, તે યાદ રાખીશું. તો આપણે જોયું મિત્રો, ઝારખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઓડિશા અને છત્તીસગઢમાં છોટા નાગપુરનો જે ઉચ્ચ પ્રદેશ છે તેનો થોડો ઘણો ભાગ બધા રાજ્યોમાં ફેલાયેલો છે. હવે આ જે ઉચ્ચ પ્રદેશ છે મિત્રો તેમાંથી દામોદર અને સુવર્ણરેખા નદીઓ નીકળે છે. દામોદર છે મિત્રો છોટા નાગપુરમાંથી નીકળી અને હુગલી નદીને મળે છે. હુગલી તો જે ગંગાની જ એક શાખા છે તે પશ્ચિમ બંગાળમાં હુગલીના નામે ઓળખવામાં આવે છે, તે મિત્રો યાદ રાખી લેજો. ત્યાર પછી જે મિત્રો આપણા દામોદર નદી છે, દામોદર છે તેને બંગાળનો શોક કહેવામાં આવે છે. જ્યારે બિહારનો શોક કયો કહેવાય છે? ચલો મિત્રો, જો તમને આવડતું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. કઈ નદી છે તેને બિહારનો શોક કહેવાય છે, તો તમે કોમેન્ટ કરો. જ્યારે દામોદર છે તે બંગાળના શોક તરીકે ઓળખવામાં આવે છે. ત્યાંથી આપણે આગળ જોઈએ તો જે આપણે અહીંથી ખનિજ કોલસો અને યુરેનિયમ આ તે ધાતુઓ મુખ્યત્વે મળી આવે છે. હવે મિત્રો, ભારતમાં જે કુલ ખનિજ કોલસો મળે છે એના ત્રીજા ભાગનો, ત્રણ ભાગનો કોલસો જે છે આપણે તે છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી મળી આવે છે. આથી છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશને ખનિજનો ભંડાર હોવાથી ભારતનો રૂહર પ્રદેશ તરીકે ઓળખવામાં છે. રૂહર પ્રદેશ કેમ કહેવાય છે? ચલો આપણે આગળ જોઈએ. હવે જે રૂહર એ મુખ્યત્વે મિત્રો ક્યાં? તો કે જર્મનીમાં આવેલો પ્રદેશ છે, જે વિશ્વની સૌથી વ્યસ્ત રાઇન નદી રૂહર નદી વચ્ચેનો પ્રદેશ છે, જ્યાં ખૂબ જ માત્રામાં ખનિજ મળ્યા છે. મતલબ મિત્રો, રૂહર છે તે મુખ્યત્વે જર્મનીનો પ્રદેશ છે, જ્યારે આપણો છોટા નાગપુર ઉચ્ચ પ્રદેશ છે તે રૂહર તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે ત્યાંથી પણ ખનિજ ખૂબ મળી આવે છે એટલે. હવે મિત્રો, અહીં છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાં પણ ખૂબ જ વધારે માત્રામાં ખનિજ મળતું આવતું હોવાથી છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ છે તેને ભારતનો રૂહર પ્રદેશ કહે છે. યાદ રાખી લેજો મિત્રો, ભારતનો રૂહર પ્રદેશ તો કે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ મિત્રો ધારવાડ યુગના આર્કિયન ગ્રેનાઇટ અને નીસ ખડકોનો બનેલો છે. કયા? તો કે ખડકોનો, તો કે ગ્રેનાઇટ અને નીસ ખડકોનો બનેલો છે મિત્રો. કયો? તો કે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ આપણે. ચલો યાદ રાખી લેજો મિત્રો, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ ગ્રેનાઇટ અને નીસ ખડકોનો બનેલો છે અને કયા યુગમાં? તો કે આર્કિયન યુગમાં. હવે મિત્રો, તેની ઉત્તર પૂર્વમાં રાજમહાલની પહાડીઓ આવેલી છે, જે મુખ્યત્વે કયા? તો કે ઝારખંડ રાજ્યમાં આવેલી છે. તો આ થઈ મિત્રો છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશ વિશે માહિતી. ચલો હવે ત્યાંથી આપણે આગળ જોઈએ છીએ. હવે છે મિત્રો આપણે દંડકારણ્યનો ઉચ્ચ પ્રદેશ. આના વિશે મિત્રો જાજી કંઈ માહિતી છે નહીં, એટલે આપણે એક જ સ્લાઇડમાં પૂરો કરી નાખશું. દંડકારણ્યનો ઉચ્ચ પ્રદેશ વિસ્તારની દ્રષ્ટિએ મિત્રો છત્તીસગઢ અને ઓડિશા રાજ્યમાં ફેલાયેલો છે. બે રાજ્યમાં ફેલાયેલો છે. ક્યાં? તો કે છત્તીસગઢ અને ઓડિશા રાજ્ય. હવે અહીં બાલાડીલા પર્વતમાં આવેલ અબુજરની જે ટેકરીઓ છે ત્યાંથી મિત્રો કયું? તો કે ખનિજ, તો કે લોખંડ છે તે ખૂબ જ માત્રામાં મળી આવે છે. મિત્રો, લોખંડ ક્યાંથી મળી આવે? તો કે અબુજરની ટેકરીઓ જે કયા પર્વતમાં? તો કે બાલાડીલાના પર્વતના એક ભાગરૂપે જ છે. હવે આ લોખંડ છે મિત્રો ક્યાં? તો કે વિશાખાપટ્ટનમ બંદરે લઈ જવામાં આવશે. વિશાખાપટ્ટનમ બંદર ક્યાં આવેલું છે મિત્રો? તો કે ચેન્નાઈ ખાતે આવેલું છે. હવે મિત્રો, આ વિશાખાપટ્ટનમ બંદર છે ત્યાં ખૂબ જ મોટા જહાજો, શું તો કે સોરી જહાજ બાંધવાનો ઉદ્યોગ કયા વિકાસ પામ્યો છે? તો કે વિશાખાપટ્ટનમ બંદરે પામ્યો છે. મોટા જહાજો બનાવવાનો ઉદ્યોગ, જે સૌથી વધુ જહાજો નિર્માણ પામે છે, કયું બંદર? તો કે વિશાખાપટ્ટનમ બંદર છે. દંડકારણ્યનો દક્ષિણનો ભાગ એટલે કે બસ્તરનો ઉચ્ચ પ્રદેશ કે જ્યાંથી તેલનો ભંડાર મળી આવે છે. તો કયા ઉચ્ચ પ્રદેશમાંથી તેલનો ભંડાર મળી આવે છે મિત્રો? યાદ રાખી લેજો, બસ્તરનો ઉચ્ચ પ્રદેશ છે, ત્યાંથી તેલનો ભંડાર મળી આવે છે. તો ચલો મિત્રો, આ વાત થઈ છે આપણા દંડકારણ્યના ઉચ્ચ પ્રદેશ વિશે. છત્તીસગઢ અને ઓડિશા રાજ્યમાં ફેલાયેલો છે. અબુજરની જે ટેકરીઓ છે ત્યાંથી લોખંડ મળી આવે છે, જે ક્યાં? તો કે વિશાખાપટ્ટનમ બંદરે લઈ જવામાં આવે છે. અને વિશાખાપટ્ટનમ બંદર છે તે મોટા જહાજોનું નિર્માણ કરવા માટેનું મુખ્ય બંદર છે ભારતનું. જ્યારે જહાજ ભાંગવા માટે કહીએ તો કે આપણું અલંગ બંદર છે તે જહાજ ભાંગવા માટેનું છે. અને દંડકારણ્યનો જે દક્ષિણનો ભાગ છે જે બસ્તરના ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખવામાં છે, જ્યાંથી તેલનો ભંડાર મળી આવે છે. તો ચલો મિત્રો, આજનો video અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ ફરી એક નવા video સાથે. જો તમને આપણો આ video પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરો અને આપણા વિડીયોને લાઇક કરો. તો ચલો મળીએ ફરી એક નવા video સાથે.